બાબત ઉપર અમે
તો આગામી નવરાત્રિ પર્વને લઈને Vishva Hindu Parishad અને બજરંગ દળ સક્રિય બની ગયા છે. તો જ્યારે ગરબા આયોજકોને સૂચના આપવામાં આવી છે કે વિધર્મીઓને ગરબા ગ્રાઉન્ડમાં પ્રવેશ ન આપવા, સંસ્થાઓએ સ્પષ્ટ કર્યું છે કે જો કોઈ વિધર્મી હિન્દુ ધર્મની દીકરીઓને હેરાન કરશે તો તેને છોડવામાં આવશે નહીં. આ માટે 100થી વધુ હિન્દુ સંગઠનોના યુવકો અને બહેનો પરંપરાગત વેશભૂષામાં સરપ્રાઇઝ ચેકિંગ કરશે અને ગરબા આયોજકોનું વિધર્મી બાઉન્સર ન રાખવા પણ જણાવ્યું છે. સાથે જ કલાકારોને પણ પરંપરાગત પોશાકમાં જ પરફોર્મન્સ આપવા સૂચન આપવામાં આવ્યું છે અને ખેલૈયાઓની સુરક્ષા ધ્યાનમાં રાખીને હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. તો આ સાથે જ નંબર નવરાત્રિના 9 દિવસ અને 24/7 એટલે કે 24 અવર્સ ચાલુ રહેશે અને આ સાથે જ તેમણે જણાવ્યું હતું.
નવરાત્રીઓ આવી રહી છે એટલે નવરાત્રી એટલે માં જગદંબાની આરાધના અને ઉપાસનાનો તહેવાર હોય અને એ સમયે આપણા સુરત વિસ્તારમાં અને સમગ્ર ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ રમઝટ અને ગરબાનું આયોજન કરવામાં આવે છે. Vishva Hindu Parishad અને બજરંગ દળ આજ છેલ્લા ઘણા વર્ષોથી એક વિનંતી કરતું આવ્યું છે કે વિધર્મી મુક્ત નવરાત્રીઓ થવી જોઈએ, કારણ કે આ નવરાત્રી એ જ એક એવો સમય છે એ લવ જિહાદનું કેન્દ્ર બિંદુ કહેવાય કે આ સમયે વિધર્મીઓ નવરાત્રીઓમાં ગરબા રમવા આવે અને હિન્દુ બેન દીકરીઓને ફસાવે અને ત્યારબાદ નવરાત્રી પછી એનું કંઈક અલગ જ રૂપ આવે છે. બેન દીકરીઓના બળાત્કાર, બેન દીકરીઓને લવ જેહાદમાં ફસાવીને એના 35 ટુકડા, એવા ઘણા બધા બનાવો બની રહ્યા છે. એ બનાવોને રોકવા માટે આજે બજરંગ દળ અને Vishva Hindu Parishad વિધર્મી મુક્ત નવરાત્રી માટે આયોજકોને વિનંતી કરે છે. અને જો આયોજકો વિધર્મી મુક્ત નવરાત્રી નહીં કરે તો બજરંગ દળ અને Vishva Hindu Parishad કાયદા અને વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને થતી કાર્યવાહી કરશે. આયોજકોને એક ખાસ વિનંતી છે કે આ વર્ષે અમે લોકો ગણપતિના આગમનને પહેલેથી જ આજે પ્રેસ કોન્ફરન્સ કરીને જણાવીએ છીએ કે મહેરબાની કરીને તમે કોઈ વિધર્મીઓને એન્ટ્રી ન આપશો. તમે I card check કરો, આધાર કાર્ડ ચેક કરો, ત્યારબાદ તિલક કરાવો, ગૌમૂત્રનો છંટકાવ કરાવો, આવા અલગ અલગ પ્રકારની સુવિધાઓ કરાવો, જેથી કરીને તમારા નવરાત્રી પંડાલમાં.